અઘરું પડ્યું હતું ને એક દિવસ એમના માટે એમનો અઘરો હતો, ત્યારે એમણે ખૂબ સરસ વાત કરી હતી કે મહિનામાં એક વખત પરિવારના એક સભ્યને મળવા જતા હતા, ત્યારે એમની પત્ની જ્યારે મહિનામાં એક વાર મળવા આવતી હતી ત્યારે એમના પતિને હતા કે એ આટલા આવ્યા અને વડાપ્રધાન નરેન્દ્ર એમણે જ કામ કર્યું હતું એ યાદ કરવાનો અને કાર્યકર્તાઓ, જે નવા કાર્યકર્તાઓ જોડાયેલા છે અને જે કાર્યકર્તાઓ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, એમને ફરીથી તરોતાજા કરવા માટે આ દિવસની આપણે ઉજવણી કરતા હોઈએ છીએ.
નમસ્કાર. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા કટોકટીના દિવસે નિમિત્તે આંબેડકર હોલ, સેક્ટર બાર ખાતે રાખવામાં આવેલા પ્રોગ્રામમાં વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, ડેપ્ટી મેયર નટવરજી ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગભાઈ વ્યાસ, ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ, પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા, દંડક સેજલબેન પરમાર, પૂર્વ મેયર હિતેશભાઈ મકવાણા તથા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન
આપણા તત્કાલીન
हिंदुस्तान उठा।
જસુભાઈ પટેલ અને ગાંધીનગર મહાનગર શહેરના મહામંત્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ગૌરાંગભાઈ પટેલ તથા ભાજપના તમામ કોર્પોરેટર તથા ભાજપના કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
भारत माता की वंदे। अरुण गगन पर महाप्रगति का अब फिर मंगल गान उठा। करवट बदली अंगड़ाई।
जाओ तैयार साथियों, हो जाओ तैयार।